હા ભાઈલો, થાક લાગ્યો તને? તો હેલો ગાઈસ, જય માતાજી, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો, આજે અંબાજીનો આપણો બીજો દિવસ છે. તો ચાલતા ચાલતા ગાંધીનગર પહોંચી રહ્યા હા. ગાંધીનગર
ગાંધીનગર ગાંધીનગર મારું આડું વિસામું નહીં આવતો ને બોલો, ભૂખ લાગી જબરી.
વિસામાં હજુ આવ્યો નહીં એટલે સાગરને ભૂખ લાગી છે. તો કેવું લે
હવે કશું કેવું નહીં. આ હવે કો જય માતાજી.
ભાઈબંધ? જય માતાજી. તો આપણો નવો ભાઈબંધ છે, બ્લોગમાં નવા નવા ભાઈબંધ મળતા જ રહે એટલે બનાવતા રહેવાનો બ્લોગ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું ડાળું આગળ છે સાધનનું મસ્ત. આમાં અમારા ઠેલા પણ હા, પણ અમારું બીજું હા આય છે એમાં અમે તો બીજા લોકોના છે. તો મિત્રો, જોરદાર છે, મસ્ત આપણું છે ડાળું. સાગર, કંઈક બોલના લે હારા,
ના, ફૂલ માહોલ ગરમ. તમે પણ આવો અંબાજી.
મજા આવે નહીં હેડવાની.
હા, ફૂલ માહોલ.
રોનક, તાર કેવું કેમ લે દરેક તો બોલ, લાઈક કરજો, શેર કરજો એમ.
એમાં કશું કેવું નહીં. શું બોલવાનું? બધું તારે કેવાનું તો બરાબર.
જો મિત્રો, જોઈ શકો છો અમારું છે પોતાનું અમારું ડાલિયા રામ.
આફ્ટર ઉધર સાધુ તો અંબાજી આવો. એ સીધા સાધુ તો અંબાજી આવો.
જો મિત્રો, સેવામાં પાણી પણ ફ્રીમાં જ હોય છે. જો ભરેલા જગ છે, તમે જોઈ શકો છો મિત્રો. આવું બધું ફ્રી મળતું જ રહે.
અમારા હારો કૂતરો વચ્ચે વચ્ચે આવી જાય.
કૂતરું પણ સંગ લે, અંબાજી આવું એવું લાગે. તો આપણો ભાઈબંધ સાગર, સાગર થાક લાગ્યો જોરદાર ને.
ફૂલ થાક લાગી.
વિસામાં એટલે અડધો કલાક બે જવું હ.
બે
મન તો નહીં લાગ્યું પણ સાગરને લાગ્યું બચારાને, હેડાતું નહીં. जो कुत्ता यहाँ आ चुका है, कुत्ता का भी आना चाहिए। <laughs> देखो सागर कैसे बोल रहा है, મારો માહોલ ઠંડો. તો મિત્રો, કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. તમે પણ ચાલતા આવો, બહુ મજા આવે છે. તો આપણો રથ પાછળ હ આવતો છે. કઈ કેવું ભાઈ બીજું?
લાઈક શેર કરજો.
હમ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. એ ભાઈ વિસામાં હોય એટલે બતાડું તમને, બ્લોગમાં બની રહેજો. જય માતાજી. મિત્રો, અત્યારે એક વસ્તુ બતાડું તમને, જોરદાર છે અને તમને પણ ગજબ લાગશે. તો હું તમને બતાડું, એક નાનો છોકરો છે, મારો રથ રથથી અંગાત ચાલતો ચાલતો હજુ આવ્યો પણ થાક્યો જરી કઈ નહીં.
હા, પાછળ પાછળ થયું કઈ વિષયમાં પૂરો થાય ને
ઠેઠ અમે ચાલે ત્યાંથી ચાલતો ચાલતો એવો મારા કરતા એવો વધારે ઓછો બેઠો હશે, પણ હજુ પણ હેડે.
આપણે પેલ વચમાં કેરો બેઠો તે
તમે બતાવ્યું નાનો છોકરો. તો જો આ નાનો છોકરો છે. જ્યાં મેં બોલ બગા.
જય અંબે.
હા, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો કે લાઈક કરજો કે ને ખાલી.
અરે નિમેશ કુમાર લાઈક કરજો.
હા, આ છોકરો હજુ થાક્યો નહીં, મારો વાળો બહુ હેડ. હા, મને ગર્વ થાય આ છોકરા ઉપર, કેમ કે હું બેઠો છે એનાથી ઓછું એવો બેઠો છે અને રથ સાથે ચાલતો હતો, અત્યારે અમાર આગળ આવી ગયો છે.
એટલે પૈસા હતા મારી પાછળ કવર હો.
તો મિત્રો, ગર્વની વાત કહેવાય, આવડું છોકરું અંબાજી ચાલતો જાય, હજુ પણ એને થાક લાગ્યો નહીં. હવે ભાઈલો, થાક લાગ્યો તને? જો હજુ થાક નહીં લાગ્યો તો સારું કહેવાય. એટલે મિત્રો, ચાલતા અંબાજી આવું, મજા આવે, અંબાઈમાં શક્તિ આલે બધાને. તો છોકરાને પણ આપી છે, વિચાર કરો, ચાલતો ચાલતો છેટી આવે, હજુ થાચો નહીં, તો સારું કહેવાય. કોમેન્ટમાં જય અંબાઈ લખજો, બ્લોગમાં બને રહેજો. જય માતાજી.
લેવાનું.
આપણે હેતો થી ના રાકા સાગર
હેલો ગાઈસ, તો અમે અંબાજી જવા નીકળી ગયા.
જવા તો કાલના નીકળ્યા હોય, એટલે કહેવા મતલબ ચાલતા છીએ. આગળ સંઘરા તમે જોઈ શકો છો, સંઘરા છે આગળ
ફૂલ મોજ, ફૂલ મોજ.
ફૂલ મોજ. તમે પણ ચાલતા આવો, મજા આવશે. જય માતા. સાગર બંખા. અંબેમાની આરતી ચાલુ હતી ત્યાં ગાડી, તે અહીં થોડુંક બેસીને આરતી ચાલુ હતી, બેઠા હતા. તે અહીં ફરી અમે ચાલતા ચાલ્યા સવા ધીમે ધીમે. બે જણા છે, બીજા પાછળ આવા થોડા ઘણા ત્રણ ચાર જેવા, અને સંઘ આગળ જતો રહ્યો. તો બ્લોગમાં બની રહેજો. જય માતા. મિત્રો, તો જો મિત્રો, મેં ચાલતા ચાલતા ઠેઠ આવી ગયા. હવે વિસામાં ઢોકો જ છે, વધારે નથી. તો સાગર આપણો ભાઈબંધ ને થાક લાગ્યો જોરદાર, પણ ધીમે ધીમે તો ચાલે. તો મંદિર એક મસ્ત આવ્યું, તમને બતાડું. મને થયું કે લાવ દર્શકો મંદિર બતાડું, તો જોરદાર મંદિર છે, તો બતાડું. ચાલો મિત્રો, થોડોક જો મિત્રો મંદિર બધું તમને જોરદાર.
જો મિત્રો મંદિર કેટલું ટોપ છે તમે જોઈ શકો છો મિત્રો, અને બહુ મોટું મંદિર તમે જોઈ શકો છો મિત્રો. કયા હે માતાજીનું હા કયા ભગવાનનું એ ખબર નહીં. હા જો મિત્રો બધા ચાલતા ચાલતા અંબાજી જઈએ છીએ. તો મિત્રો બ્લોગમાં સપોર્ટ કરવા ભૂલતા નહીં મિત્રો, તમારા માટે ભાઈ તમારો ભાઈ મહેનત કરે છે તો સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી, બ્લોગમાં બની રહેજો. તો આપણે વિસામાં તો ઊભા રહ્યા હતા, ઠંડુ પાણી ગરમ પાણી હતું, તો જોરદાર ગરમ પાણી હતું, નાહવાની મજા આવી ગઈ. નાહી લીધું, જમી લીધું, પછી અમે થોડોક આરામ કરીને હેડ્યા. અને વિડીયો શૂટ કરવાનો ટાઈમ કેમ ના મળ્યો, કેમ કે આપણા મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું હતું એટલે ચાર્જિંગ ફૂલ કરી દીધું હતા ને. અને બ્લોગ શૂટ કરીએ અને મારું સારું સાત કિલોમીટર કાપ્યું, પણ આપણી ફેવરેટ આઈટમ સ્ટ્રિંગ નહીં મળતી, એ તો વહેલા જઈ આવે, પણ મારું સારું નહીં મળતી. આપણો રોહન હા આપણા જોડે ને સાગર તો થાકી ગયો તો ડાલામાં બેસી ગયો, આગળ હેવો ગાડીમાં બેસી ગયો એટલે તો બ્લોગમાં બને રહેજો. જય માતા. જોઈ શકો છો ચાલતા ચાલતા બહુ પાછળ અમે પડી ગયા. હા, હેડવાની તાકાત થોડી ઓછી થઈ ગઈ હે. રોહન બંકાની મારી પોતાની પણ થઈ ગઈ. બધા આગળ જાય હે, અમુક પાછળ હજુ રથ પાછળ રહ્યો આપણો. હા તો એડવાન્સ વહેલા નીકળી ગયા હા, એટલે સંઘ આવે પેલા આપણે પહોંચી જઈએ. એટલે આમ તો મોડું પાછળ ના કહેવાય, આગળ ના કહેવાય. એટલે મિત્રો શું તે બધા આગળ પહોંચી ગયા ભાઈબંધો, ખાલી અમે બે બંકા પાછળ રહી ગયા. ધીમા ધીમા હેડી હેડી જઈએ. તો મિત્રો આપણે આ બ્લોગ આટલે એન્ડ કરીશું, મળીશું બીજા બ્લોગમાં. જેવો સપોર્ટ કર્યો કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી, મળીશું નવા બ્લોગમાં. કેવું ને,
તમારે કશું કેવું.
જય માતાજી.